આ તરફ વડોદરા સેન્ટ્રલ જેલમાં રક્ષાબંધનની ઉજવણી થઈ. જેલમાં રહેલા કેદી ભાઈઓને બહેનોએ રક્ષાસૂત્ર બાંધ્યું. પંદરસો ઉપરાંત કેદીઓને બહેનોએ રાખડી બાંધતા ભાવુક દ્રશ્યો સર્જાયા. ભાઈ બહેનની આંખોમાં લાગણીના આંસુ છલકાઈ આવ્યા. બહેનોએ ભાઈ વહેલી તકે જેલ મુક્ત થાય તેવી ભગવાનને પ્રાર્થના કરી.
આજે રક્ષાબંધનનો પાવન પર્વ છે, ત્યારે આજના દિવસે બહેન જે છે તે પોતાના ભાઈની કલાઈ પર રાખડી બાંધીને ભાઈની દીર્ઘાયુ માટે પ્રાર્થના કરતી હોય છે. ત્યારે સીધા દ્રશ્યો જે છે તે વડોદરા સેન્ટ્રલ જેલના બતાવીશું. ઉલ્લેખનીય બાબત છે કે rakshabandhan એવો તહેવાર છે કે ભાઈ જે છે પોતાની બહેનને આજીવન રક્ષા પૂરી પાડશે, બહેનની રક્ષા કરશે તેવું વચન આપતો હોય છે અને બહેન જે છે તે પોતાના ભાઈના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરતી હોય છે. ત્યારે બહેન સાથે જ વાત કરીશું. બેન, બેન શું કહેશો, rakshabandhan એટલે તમે તમારા ભાઈની દીર્ઘાયુ માટે પ્રાર્થના કરશો, રક્ષાસૂત્ર બાંધ્યું છે, ભાઈ પોતાનો જેલમાં છે, કેટલી દુઃખની લાગણી છે?
દુઃખની લાગણી હોય ને સાહેબ, બહાર નીકળી આવે એટલું અમે પ્રાર્થના કરીએ ભગવાનને, બીજું તો શું કરીએ? ભાઈ તો અમને તકલીફ પડે ને. અમારા પપ્પા નહીં, અમારે તો કોઈ ઘરમાં નથી, મમ્મી એકલા છે.
ઘરનો મોભી તમારો ભાઈ છે, ભાઈ જો જેલમાં હોય તો પરિવારના ગુજરાનમાં અને કેટલી તકલીફ પડે?
બહુ જ તકલીફ પડે છે સાહેબ. મારી મમ્મીને કઈ જવું આવું કોણ લઈ જાય ભાઈઓના?
આજે રક્ષાસૂત્ર બાંધ્યું છે, શું પ્રાર્થના કરી ભગવાનને ભાઈ વતી?
જલ્દી ભાઈ બહાર આવી જાય એટલી ભગવાનને પ્રાર્થના કરીએ અમે.
અમે એવું કહેવા માંગીએ કે બેનને સુખી રાખવા માટે અમે કહીએ છીએ કે અમે ભાઈ બેન છૂટી જઈશું, અમે આજ નહીં તો કાલે પણ અમે છૂટી જઈશું. અને ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન અમને ગમે તેવો ગુનો હોય પણ અમને માફ કરી અને અમને છોડો.
કેટલું દુઃખ થાય આજનો દિવસ, પોતાની બહેન બહારથી આવે, તમે જેલમાં છો, કેટલું દુઃખ થાય અંદરથી?
અંદર તો દુઃખ તો થાય જ નહીં, કારણ કે બાપ છે નહીં, જે છે ઘણું એ હું જ છું બહેનો ભાઈ માટે. બૈરા છોકરો મમ્મી બધો અલગ અલગ ઘરે છે બધો, અને હું એકલો અહીં છું, એટલે તકલીફ તો મને છે.
vadodara मध्यस्थ जेल में rakshabandhan परिवार rakshabandhan के त्यौहार को हमेशा से काफ़ी इम्पोर्टेंस दिया जाता है और यहाँ पे जितनी भी महिलाएं आ रही हैं उनकी प्रॉपर चेकिंग और फ्रिस्किंग के बाद ऐसे अरेंजमेंट किए गए हैं कि वो रूबरू फेस टू फेस मिल सकें और अपने भाइयों को राखी बांध सकें। और कुल पंद्रह सौ सैंतीस कैदी हैं महिला और पुरुष मिला करके, और अभी तक लगभग एक सौ पच्चीस से तीस महिलाएं आकर के राखी बांध चुकी हैं।
વરસાદની સિઝનમાં રસ્તા પર પડેલા મસમોટા ખાડાથી વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે જૂનાગઢ શહેરમાં પણ લોકો ખરાબ રસ્તાને લઈને ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. કેટલાક વિસ્તારોમાં તો છેલ્લા ત્રીસ વર્ષથી રોડ જ નથી તેવો સ્થાનિકોનો દાવો છે. રસ્તા પર પડેલા મસમોટા ખાડા વિકાસની ચાડી ખાઈ રહ્યા છે અને ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યા છે. ત્યારે જૂનાગઢની પ્રજા પણ તંત્રને સવાલ કરી રહી છે, શહેરીજનોને ક્યારે સારા રસ્તા મળશે? તો વિપક્ષે પણ સત્તાપક્ષ ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે.
તકલીફ રોડની છે, ખાડા છે એમાં રોડમાં વાહન હાલતા નથી. આ અમે બે મહિના છે સતત વાહન બંધ કરી દેવું પડ્યું મારે. લ્યો, જાવું બજારમાં શું લે, કેવી રીતે જાવું? ક્યાંક જાય તો રિક્ષા પોહાતી નથી, ઘરનું વાહન હાંકતો હાલા તો હાકે શકતા નથી.
આ બધા રોડો છે એ બધા એવી પરિસ્થિતિમાં થઈ ગયા છે કે એની અંદર કોઈ માણસો, સામાન્ય માણસો, એમાં સિનિયર સિટીઝનો જેવા અમારા જેવા માણસો તો અહીંથી નીકળે તો પાંચ બાજુમાંથી કોઈ સ્કૂટરવાળો નીકળે તો એ પાણી ઉડાડતો જાય, આખા કપડાં ભરાઈને આવે.
હજી ગટરના પ્રશ્નો એમનેમ છે, પાણીની લાઇનના પ્રશ્નો એમનેમ છે અને ગેસની પાઇપલાઇનના કામ હજી અધૂરા છે. અમને એવો જવાબ મળે છે કે એ કામ પૂરા થશે પછી અહીંયા રિપેરિંગ કે નવા રોડ બનશે.
માં rakshabandhan પર્વની પારંપરિક રીતે ઉજવણી કરવામાં આવી. આજના પવિત્ર દિવસે માછીમારો દરિયો ખેડવાની શરૂઆત કરે છે, ત્યારે માછીમારોની આજીવિકાના સાધન એવા હોડીની માછીમારોએ પૂજા કરી, સાથે દરિયાદેવની પૂજા કરી માછીમારીની સિઝનનો આરંભ કર્યો. ચોમાસા દરમિયાન દરિયો તોફાની રહેતો હોવાથી આ દિવસોમાં માછીમારોનું વેકેશન હોય છે, ત્યારે હવે તેમનું વેકેશન પૂર્ણ થયું છે. માછીમારોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો. દિવસે જ રાજકોટમાં બહેનોએ ગુમાવ્યો ભાઈ. મૂળ માળિયા હાટીનાના વતની અને ગોંડલનો બાર સાયન્સમાં ભણતા શ્યામ પાઠક નામના વિદ્યાર્થીનું મોત થયું છે. ચાર દિવસથી આ વિદ્યાર્થી બીમાર હોવા છતાં પરિવારને છેલ્લે જાણ કરવામાં આવી. હોસ્ટેલ સંચાલકોએ તેની એમડી ડોક્ટર પાસે સારવાર ન કરાવ્યાનો પરિવારજનોનો આક્ષેપ છે. હોસ્ટેલ અને ડોક્ટરની બેદરકારીના કારણે બાળકનું મોત થયું હોવાનો પરિવાર આક્ષેપ કરી રહ્યા છે.
છેલ્લા ચાર દિવસથી મેનેજમેન્ટ શું કરતું હતું? ન તો છોકરાની સારવાર લીધી, ન તો કોઈ સારી જગ્યાએ છોકરાને કોઈ દવા લેવા ગયા, ન એના પેરેન્ટ્સને જાણ કરી. તો ચાર દિવસથી આ છોકરો દુખાવામાં તડપતો હતો, તો એકવાર એને પેરેન્ટ્સને જાણ કરવાનું ન થયું કે અમે જાણ કરીએ? અને એના પછી પણ અત્યારે મેનેજમેન્ટ વાળા જવાબદારી નથી લેતા કે ક્લિનિકમાં અમે દવા લીધી તો ઠીક થઈ ગયું. હવે એવું કયું ક્લિનિક છે કે જે પેશન્ટને એડમિટ કર્યા પછી એ વગર રિકવરી વગર એ ડિસ્ચાર્જ આપી દે છે? હવે એ ક્લિનિક વાળાએ અડધી કલાકની અંદર રિકવરી આવી ગઈ અને ડિસ્ચાર્જ આપી દીધો ને એની જ અડધી કલાકની અંદર તબિયત વધારે બગડી ગઈ, તો એવું કયું હોસ્પિટલ છે કે વગર રિકવરી એ ડિસ્ચાર્જ આપે છે?
ગુનેગારોને આકરામાં આકરી સજા થવી જોઈએ. કોઈ પણ કારણસર બક્ષાવો ન જોઈએ. ગુનેગારો જેટલા બી હોય, મેનેજમેન્ટ ઓથોરિટીની ભૂલ હોય, ડૉક્ટરની ભૂલ હોય, જે બી હોય, એ બધાને આકરામાં આકરી સજા થવી જોઈએ, જેનાથી ભવિષ્યમાં તકલીફ ના પડે બીજા કોઈ બાળકને આ પ્રકારની.
rakshabandhan નિમિત્તે અરવલ્લીના યાત્રાધામ શામળાજીમાં ભક્તોની ભારે ભીડ ઉમટી છે. વહેલી સવારથી જ ભગવાન શામળાના દર્શન માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી. કેટલાય ભક્તોએ ભગવાન સન્મુખ રાખડી અર્પણ કરી. હજારો ભક્તોની રક્ષાના તાંતણે બંધાશે આજે શામળિયા.
rakshabandhan એટલે કે રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત બપોરે સવા બે વાગે, એટલે કે ઉત્થાપનમાં છે. ઉત્થાપનમાં ભગવાનને પહેલાં સોનાની રાખડી અને ત્યાર પછી ભાવિક ભક્તો દ્વારા લાવેલી રાખડીઓ બાંધી અને ભક્તોની સંપૂર્ણ મનોકામના પૂર્ણ થાય તેવા ભાવથી ભગવાનને તે અર્પણ કરવામાં આવશે.
પૂનમ છે, રક્ષાબંધનના પવિત્ર તહેવારે અમે દર્શન કરવા આવ્યા છીએ સ્પેશિયલી. હવે અહીંથી અમે ભાઈને રાખડી બાંધવા જઈશું. એના સારી આવરદા માટે સરસ લાગ્યું દર્શન કરીને.
ભાવિ ભક્તો આજે આનંદમય અને ઉલ્લાસમય ભગવાનની રાખડી અર્પણ કરી રહ્યા છે. સાથે સાથે સોનાની રાખડી પણ આજે અર્પણ કરવામાં આવી છે ભગવાનને, અને ફૂલ ખૂબ ખુશ ઉત્સાહથી શામળાજી મંદિર અને આજુબાજુના બધા પ્રદેશમાંથી માણસો આવી રહ્યા છે, ભાવિ ભક્તો દર્શન કરી રહ્યા છીએ.
યાત્રાધામ શામળાજીમાં આજે પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનો જે પવિત્ર તહેવાર છે તેને લઈને ભક્તોની ભીડ જામી છે. ખાસ કરીને ભક્તો દ્વારા જે રાખડીઓ એ ભગવાનને ધરાવવામાં આવી છે. આપ જોઈ શકો છો કે જે ભાવ શ્રદ્ધા સાથે ભગવાન શામળિયાને આજે રાખડીઓ ધરાવવામાં આવી છે. ભગવાનનો જે ચતુર્ભુજ અવતાર છે જે જોઈ શકાય છે કે ભગવાનનો વિષ્ણુ અવતાર, અને ભગવાનના દર્શન કરી જે અહીં આવતા ભક્તો હોય, મહિલાઓ મોટી સંખ્યામાં જોવા મળે છે, ત્યારે ભાવ પ્રકટ કરવામાં આવ્યો છે કે ભગવાન તેમની રક્ષા કરે. તમને આ દ્રશ્યો બતાવી દઈશ કે જે પ્રકારે જનસમૂહ, ભક્તોની જે ભીડ છે, જય શામળિયાના નાદ સાથે ભક્તો અહીં મોટી સંખ્યામાં આવી રહ્યા છે. ત્યારે ભક્તો અહીં આશીર્વાદ મેળવી રહ્યા છે ભગવાનના, અને સાથે સાથે જે પ્રકારે ભગવાન તેમની રક્ષા કરે તેવું પણ તેઓ પ્રાર્થના કરી રહ્યા છે. ત્યારે અહીં ભાવ ફેર ભાવ સાથે રાખડી બાંધવામાં આવી છે ભગવાનને, અને ભક્તો અહીં આવી અને મોટી સંખ્યામાં દર્શન કરી રહ્યા છે. Hardik Patel, news eighteen Gujarati, Aravalli.
દિવસે દિલ્હીમાં સર્જાયા અનોખા દ્રશ્યો. પાકિસ્તાન મૂળની એક બાળકી પાસે કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે રાખડી બંધાવી. પાકિસ્તાનની રહેવાસી અને હિન્દુ ધર્મની એક નાની અને ખૂબ જ સુંદર બાળકી છે, જેનું નામ છે નાગરિકતા. આ સુંદર બાળકીને તે સમયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા નાગરિકતા નામ આપવામાં આવ્યું. આ બાળકીને ભારતીય નાગરિકતા પણ આપવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ પોતે પણ આ નાની બાળકીથી ખૂબ જ ખુશ હતા અને સૌથી પહેલા તેણે આ બાળકીને બોલાવી અને બાદમાં તેની પાસે રાખડી બંધાવી. સુદામા નગરી અને ગાંધી ભૂમિ તરીકે ઓળખાતા પોરબંદરનો આજે સ્થાપના દિવસ છે. પોરબંદરની સ્થાપના વિક્રમ સંવત એક હજાર છેતાલીસના શ્રાવણી પૂનમના દિવસે થઈ. પોરબંદર એક હજાર ચોત્રીસ વર્ષ પૂર્ણ કરીને એક હજાર પાંત્રીસમાં વર્ષમાં પ્રવેશ કર્યો. આ નગર શિલ્પ સ્થાપત્યોથી સમૃદ્ધ છે. અરબી સમુદ્રના કિનારે વસેલું પોરબંદર દસમી સદીમાં વસેલું નગર છે. ગાંધીજી જે મકાનમાં રહેતા તે ત્રણ માળનું અને બાવીસ રૂમનું આ મકાન આજે પણ શહેરમાં અડીખમ ઊભું છે. દેશ વિદેશથી પ્રવાસીઓ અહીંયા આવે છે. આ નગર સુદામાની ભૂમિ પણ કહેવાય છે. પોરબંદર પર શાસન કરનાર રાજવી પરિવાર જેઠવા તરીકે ઓળખાય છે. હાલના પોરબંદરના વિકાસમાં સૌથી લોકપ્રિય રાજવી રાણા નટવરસિંહજીનું મોટું યોગદાન છે. કહેવાય છે કે તેઓ પોરબંદરને પેરિસ જેવું બનાવવા ઈચ્છતા હતા, જેને લઈને પોરબંદરના રોડ રસ્તા, ઇમારતો તેમજ રાજમહેલો અને ચોપાટીની બનાવટ પેરિસ જેવી તમને જોવા મળે છે.
કે આજે સ્વામી વિવેકાનંદના હાથમાં જે લાકડી છે એ પોરબંદરે એને ભેટ આપેલી છે. આજનો સ્થાપના દિન ઓગણીસ અઢારસો સત્તાવન પછીથી શરૂ થયો છે. એના ઉલ્લેખો વિકમાતજી અને વિકમાતજી પછી ભાવસિંહજી અને.
યોજનામાં મોટા કૌભાંડનો આક્ષેપ મૂકવામાં આવી રહ્યો છે. બારોબાર પૈસા ઉપાડી લેવાનું કૌભાંડ સામે આવ્યું છે. મૃતક મહિલાના નામે પૈસા ઉપાડી લીધા. મૃત્યુ પામ્યાના પંચોતેર દિવસ સુધી વેતન ફાળવાયું. સરપંચ, તલાટી સહિત અધિકારીઓનું કૌભાંડ હોવાનો પરિવારનો આક્ષેપ છે. વડોદરા તાલુકાના સમસાબાદ ગામની મહિલા મૃત્યુ બાદ પણ વળતર મેળવતી રહી. ગંગાબેન રાવજીભાઈ પટેલિયાના નામે સત્તર હજાર નવસો પચીસ રૂપિયા અન્ય વ્યક્તિએ ઉપાડી લીધા. પંચોતેર દિવસની હાજરી ભરી પૈસા ઉપાડી લીધા. સરપંચ, તલાટી સહિત અધિકારીઓ ભેગા થઈને આ આખું કૌભાંડ આચર્યું હોવાનો પરિવારનો આક્ષેપ છે. ગામના અન્ય લોકો પાસે કામ કરાવ્યા બાદ જોબ કાર્ડ ન ફાળવ્યા હોવાનું પણ સામે આવ્યું. હજારો રૂપિયાનું કૌભાંડ લાખો રૂપિયાનો આંકડો વટાવે તેવી પણ શક્યતા છે. તાલુકા વિકાસ અધિકારીએ વરણામા પોલીસ સ્ટેશને સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી છે.
હજાર એકવીસથી બે હજાર બાવીસ સુધીમાં મનરેગા યોજનામાં કામ કરેલું હતું. એનો જોબ કાર્ડ અને એટીએમ કાર્ડ તલાટી સરપંચે આપ્યો નહીં અને અમારા પૈસા ડાયરેક્ટ ખાતામાંથી ઉપાડી લીધા.
અમે માટી કામ કરતા હતા. પંદર દિવસ બે હજાર બાવીસમાં કામ કર્યું, માટી કામ કરતા હતા. પંદર દિવસ સુધી કામ કર્યું, અમને જોબ કાર્ડ પણ નહીં આપ્યું અને લોકોને હવે સજા થવી જોઈએ.
મારી સાસુ મારી સાસુ મરી ગઈ ત્યાં ત્યાં પૈસા એમને લોકોએ ઉપાડ્યા. મેસેજ પડ્યો મારા છોકરાના મોબાઈલ પર, કાઢી નાખ્યો મેસેજ અને પૈસા લોકો ખાઈ ગયા. કશું આધાર કાર્ડ ના.
હાર્ટ એટેકથી મોત. આ સમાચાર સાંભળી માતાનું પણ મોત થયું. સુરતના આખાખોલ ગામના હચમચાવી નાખતા સમાચાર સામે આવ્યા. ચાલીસ વર્ષીય યુવક ધર્મેશ બેલડિયા ખેતરમાં શ્રમિકો પાસે કામ કરાવતા હતા અને ત્યારે હાર્ટ એટેક તેઓને આવ્યો અને તે બાદ હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેઓનું મોત થયું. આ તરફ પુત્રના મોતના સમાચાર સાંભળી માતાને પણ આઘાત લાગ્યો અને માતા મનુબેન તેઓનું પણ હાર્ટ એટેકથી મોત થયું છે. માતા પુત્ર બંનેના હાર્ટ એટેકથી મોત થતા પરિવાર શોકમાં છે. આ મામલે પોલીસને પણ જાણ કરવામાં આવી. પવિત્ર દિવસે પણ રાજકોટ અગ્નિકાંડ કેસમાં ભ્રષ્ટાચારના આરોપમાં પકડાયેલો એમડી સાગઠિયા એ હજી પણ નથી સુધાર્યો. રાજકોટની મધ્યસ્થ જેલમાં કેદીઓ દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરાઈ હતી અને જેમાં ગેમઝોન અગ્નિકાંડના મુખ્ય આરોપી એમડી સાગઠિયાને બહેનોએ રાખડી બાંધવા પહોંચી. જોકે જેલમાં એમડી સાગઠિયાની બહેનને રાખડી બાંધતી વખતે સાગઠિયાના હાથમાં ચિઠ્ઠી આપી, પરંતુ પોલીસની નજર પડતા જ પોલીસે રહસ્યમય ચિઠ્ઠી પરત લેવા પ્રયાસ કર્યો હતો, પરંતુ શાણા સાગઠિયાએ એ ચિઠ્ઠી તરત જ તેની બહેનને પરત આપી દીધી. ત્યારે ચિઠ્ઠીનું રહસ્ય ઘેરાયું છે. આખરે આ ચિઠ્ઠીમાં એવું તો શું હતું કે પોલીસની નજર પડતા ચિઠ્ઠી બહેનને પાછી લઈ લેવી પડી?
આ ઘટનાના આ દ્રશ્યો પણ આપને બતાવી રહ્યા છે કઈ રીતે ચિઠ્ઠીની આપલે અહીંયા થઈ રહી છે. પોલીસની નજર પડતા જ આ ચિઠ્ઠી પરત સાગઠિયાએ તેની બહેનને આપી દીધી. ઘટનાના આ વિડીયો પણ સામે આવ્યા છે. ત્યારે સૌથી મોટો રહસ્યમય સવાલ એ છે કે આ ચિઠ્ઠીમાં એવું તો શું હતું કે પોલીસ જેવી નજર પડે છે કે તરત જ સાગઠિયા તે ચિઠ્ઠી તેની બહેનને આપી દે છે. આ ચિઠ્ઠીનું રહસ્ય હાલ અકબંધ છે. વધુ માહિતી મેળવીશું, હાર્દિક ફોનલાઈન પર સંવાદદાતા જોડાઈ ચુક્યા છે. હાર્દિક, વધુ માહિતી શું આવી રહી છે સામે? તેઓની બહેનનું કોઈ નિવેદન સામે આવ્યું કે કેમ?
હા, ચોક્કસથી ન્યૂઝ એટીનની ટીમ દ્વારા તેમની બહેનનો આ મામલે સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે તેમની બહેન છે તે પણ જે છે કંઈ પણ બોલવાથી ઇનકાર કર્યો હતો અને મીડિયાથી દૂરી બનાવી હતી. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે જે છે મીડિયા હતું, પોલીસ અધિકારીઓ હતા, તેમ છતાં પણ એમની બહેને એટલી હિંમત બતાવી કે બધાની વચ્ચે પોતાના ભાઈને ચિઠ્ઠી પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો, સંદેશો કંઈક પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો, જે ખૂબ જ નિંદનીય કહી શકાય. જોકે સ્થાનિક પોલીસની નજર પડતા તેમને તાત્કાલિક એ ચિઠ્ઠી ઝૂંટવી દીધી હતી અને એ ચિઠ્ઠી જે છે તેમના બેનને પાછી આપી દીધી હતી. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે જે ચિઠ્ઠીમાં એવો કયો મેસેજ હતો કે તે એમની બેન છે તે ત્યાં રૂબરૂ નહોતા આપી શકતા, બધાની વચ્ચે નહોતા આપી શકતા, લખીને ગુપ્ત રીતે મેસેજ આપવાનો પ્રયાસ કર્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક એમડી સાગઠિયા છે તે તેમની હરકતોને લઈને અગાઉ પણ અનેક વખત ચર્ચામાં આવી ચૂક્યા છે. રાજકોટ અગ્નિકાંડના જે આરોપી છે એમડી સાગઠિયા, તેમની સામે અલગ અલગ અનેક આક્ષેપો પણ થયા છે. ત્યારે આજે બધા લોકોની વચ્ચે તેમની બહેને જે છે ઓવારણા લેતા હતા અને એ દરમિયાન બધાની નજર જયારે ઓવારણા ઉપર હતી ત્યારે તેમને ચૂપચાપ રીતે જે ચિઠ્ઠી છે, એક મેસેજ છે તે આપવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સ્થાનિક પોલીસની સતર્કતાથી એ અટકી ગયો હતો. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે જો આ ગેરકાયદેસર છે તો આવી હરકતો કેમ કરવામાં આવે છે? ત્યારે એમડી સાગઠિયાને લઈને પણ અનેક આક્ષેપો પણ થઈ રહ્યા છે. જી.
બિલકુલ, આભાર હાર્દિક માહિતી બદલ.